હિટવેવ. રાજકોટ શહેરનું તાપમાન 42 ડિગ્રી સુધી પહોંચ્યું છે. આકાશમાંથી અગનગોળા વરસી રહ્યા છે. RMCએ લૂથી બચવા એક એડવાઇઝરી બહાર પાડવામાં આવી છે. અલગ અલગ ચોકમાં LED સ્ક્રીન પર એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. લૂના લક્ષણો અને લૂથી બચવા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું છે. હિટવેવને કારણે ડીહાઇડ્રેશન અને હીટસ્ટ્રોકના બનાવો સતત વધી રહ્યા છે.
રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રની અંદર હજુ પણ આગામી 5 દિવસ સુધી હીટવેવ રહેવાની હવામાન વિભાગે આગાહી છે તે વ્યક્ત કરી છે અને રાજકોટ શહેરની અંદર જાણે કે આકાશમાંથી અગન ગોળા વરસતા હોય તે પ્રકારે તાપમાન છે તે જોવા મળી રહ્યું છે. રાજકોટ શહેરના અલગ અલગ જે રાજમાર્ગો છે કે ત્યાં સુમસામ છે તે જોવા મળી રહ્યા છે. બપોરનો સમય છે અને તાપમાનનો પારો 42 ડિગ્રીને પાર છે તે પહોંચ્યો છે. સતત જે રીતના લૂ છે તે વરસી રહી છે ને તેને કારણે હીટ સ્ટ્રોકના બનાવો છે તે પણ સૌથી વધારે સામે આવી રહ્યા છે. ખાસ કરીને રાજકોટ મહાનગરપાલિકા છે કે તેમના દ્વારા એડવાઇઝરી છે તે બહાર પાડવામાં આવી છે. હીટવેવને લઈને અલગ અલગ વિસ્તારોની અંદર આ પ્રકારે જે સ્ક્રીન લગાડવામાં આવી છે તેની અંદર લૂથી બચવા માટેના કયા પ્રકારે પ્રયાસો કરવા, સાથે જ ઉનાળો અને ગરમી તેની અંદર ખાસ કરીને લૂ લાગે તો કયા પ્રકારના લક્ષણો છે તે જોવા મળતા હોય છે. આ તમામ વસ્તુઓ છે તે આ પ્રકારે સ્ક્રીનની અંદર લગાવવામાં આવી છે. એટલું જ નહીં, સાથે સાથે બપોરે 1 વાગ્યાથી લઈને સાંજે 4 વાગ્યા સુધી બિનજરૂરી ઘરની બહાર લોકોને ન નીકળવા માટે થઈને પણ તંત્ર દ્વારા અપીલ છે તે કરવામાં આવી છે. ઠંડા પીણાનો સહારો લોકો લે અને ખાસ કરીને નેચરલ જ્યુસ છે તેનો સહારો લોકો લે તે પ્રકારની અપીલ આરોગ્ય વિભાગ દ્વારા સતત કરવામાં આવે છે. હીટ સ્ટ્રોકના જે રીતના બનાવો છે તે એક બાદ એક સામે આવી રહ્યા છે. રાજકોટ સિવિલ હોસ્પિટલની અંદર દરરોજ 7 થી 8 લોકો છે કે તે 108 મારફતે સિવિલ હોસ્પિટલની અંદર સારવાર માટે ખસેડવામાં આવતા હોય છે. જે લોકો ઘરની બહાર નીકળે છે તે પણ પોતાનું મોઢું ઢકાઈ, આંખો પર ગોગલ્સ અને માથા પર ટોપી પહેરીને ઘરની બહાર છે તે નીકળતા જોવા મળી રહ્યા છે. રાજકોટ શહેરના જે રસ્તાઓ છે તે ક્યાંક સુમસામ છે તે ભાસતા હોય તે પ્રકારની પરિસ્થિતિ છે તે અત્યારે જોવા મળી રહી છે. આકાશમાંથી અગનગોળા વરસતા હોય તે પ્રકારે કાળઝાળ ગરમી છે તે વરસી રહી છે. 42 ડિગ્રી કરતા વધુ તાપમાન રાજકોટ શહેરનું નોંધાયું છે, ત્યારે રાજકોટવાસીઓ છે તે પણ ગરમીથી અકળાતા હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.
તો વડોદરા.